નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કારેલીબાગ સ્થિત રાજવી પરિવારના પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે શારદીય નવરાત્રિના પ્રથમ નવરાત્રિ નિમિત્તે આજે મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. સાથે માઈ ભક્તોએ બહુચર માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે ત્યારે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં આવેલા માતાજીના મંદિરોમાં માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. શહેરના કારેલીબાગ ખાતે આવેલા બહુચરાજી મંદિર ખાતે મંદિરના તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. મંદિરમાં માતાજીના દર્શનાર્થે આવતા માઈ ભક્તોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલું પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે સામાન્ય દિવસો તેમજ તહેવારોમાં ભક્તો માતાજીના દર્શનાર્થે આવતા હોય છે, જેમાં પણ ખાસ કરીને નવરાત્રિ જેવા મહાપર્વને લઈને આ મંદિરમાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડતું હોય છે. મંદિરે દર્શનાર્થે આવતા માઈ ભક્તો કતારમાં ઊભા રહીને શાંતિપૂર્વક રીતે માતાજીના દર્શન કરી શકે તે માટે રેલિંગ તૈયાર કરવામાં આવી છે. આ સાથે જ વરસાદ દરમિયાન મંદિરના પરિક્રમા માર્ગ પરથી વરસાદી પાણીનો નિકાલ થઈ જાય અને સ્વચ્છતા જળવાઈ રહે તેનું આયોજન કરાયું. મંદિરના કપાટ શ્રદ્ધાળુઓ માટે સવારે 6 વાગ્યાથી ખોલી દેવામાં આવશે. માતાજીના દર્શન રાત્રિના 10 વાગ્યા સુધી કરી શકાશે. આ સાથે જ મંદિરમાં લાઇટ અને ભક્તો માટે પીવાની પાણીની પણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. મંદિરને ફૂલો અને લાઇટિંગથી સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. મંદિર પરિસરમાં પણ રોશનીથી સજાવટ કરવામાં આવી છે. નવરાત્રિના દિવસોમાં આઠમના દિવસે હવન કરવાની પણ ખાસ તૈયારી કરી દેવામાં આવી છે, જેના માટે મંદિર પરિસરમાં હવનકુંડ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે આજે વહેલી સવારથી બહુચરાજી માતાજીના મંદિર ખાતે પૂજા અર્ચના કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં માઈ ભક્તોએ બહુચર માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
બહુચર અંબે માત કી જય. શ્રીમંત મહારાજા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત બહુચરાજી મંદિર કારેલી બાગ આજથી આસો મહિનાની શારદીય નવરાત્રિ ચાલુ થાય છે. આજથી માતાજીને પૂજા અર્ચના, જવારા, પછી કુંભ સ્થાપન આજથી ચાલુ થાય છે. અને આજ માતાજીના ત્રણ સ્વરૂપ હોય છે, બહુચરમાં, મહાકાળીમાં અને અંબામાં. બહુચરમાં એટલે બાળા સ્વરૂપ અને અંબામાં એટલે યૌવન સ્વરૂપ અને મહાકાળી એટલે આપણે પ્રૌઢ સ્વરૂપ. આજથી ત્રણ માતાજીના આ એ થાય છે.